નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું નુક્ષિકા પરમાર મારી યુટ્યુબ ચેનલમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 સંસ્કૃત વિષયમાં પદ્ય 1નો શ્લોક 4 શીખીશું. આની પહેલાં 1થી 3 મંત્રનો વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ગયો છે. જો તમે એ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકશો. આજે આપણે ચોથો શ્લોક જોઈશું. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુવન્તિ દિવ્યેસ્તવેઃ વૈદેહે સાંગપદક્રમોપનિષદેઃ ગાયન્તિ યમ સામગાઃ ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાંતમ ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. શ્લોકનું ભાષાંતર કરીએ એ પહેલાં આપણે શ્લોકમાં આપેલી સંધિ અને શબ્દાર્થ જોઈએ. વરુણેન્દ્ર, એની સંધિ છૂટી પડશે, વરુણ પ્લસ ઇન્દ્ર. ક્રમોપનિષદેહે, ક્રમ પ્લસ ઉપનિષદેહે. યશ્યાંતમ, યશ્ય પ્લસ અંતમ. શબ્દાર્થ જોઈએ. યમ એનો અર્થ થશે જેનું, જેના, જેની. જરૂર મુજબ આપણે એનો અર્થ લઈ શકશું. દિવ્યહે સ્તવેહે એટલે દિવ્ય સ્તુતિઓ વડે. સ્તુન્વંતી સ્તુતિ કરે છે. સામગાહા એટલે સામવેદનું ગાન કરનારા ઋષિઓ. ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા, ધ્યાનની અવસ્થાએ પહોંચેલા મન વડે. યોગિનઃ એટલે યોગીઓ. યશાંતમ, યશ એટલે જેના અને અંતમ એટલે અંત વિશે. ન વિદુહુ એટલે જાણતા નથી. વિદુહનો અર્થ થશે જાણે છે, ન વિદુહુ એટલે જાણતા નથી. સુરાસુર ગણાહ, સુર એટલે દેવો, અસુર એટલે દાનવો, દેવો અને દાનવોના સમૂહો. તસ્મૈ દેવાય એટલે તે દિવ્ય રૂપધારી પરમેશ્વરને. હવે આપણે ભાષાંતર કરતા પહેલા શ્લોકનો અન્વય કરીશું. પહેલી પંક્તિમાં જોઈએ, યમ બ્રહ્મા વરુણ ઇન્દ્ર રુદ્ર મરુતઃ દિવ્યેઃ સ્તવેઃ સ્તુન્વંતિ.
બીજી લીટીમાં જોઈએ, યમ સામગાહા સાંગ પદ ક્રમ ઉપનિષદેહે વૈદેહે ગાયંતી. ત્રીજી લીટીમાં જોઈએ, યમ યોગિનો ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યંતિ યસ્યાંતમ સુરાસુરગણાઃ ન વિદુઃ તસ્મૈ દેવાય નમઃ. હવે આપણે ભાષાંતર કરીએ. યમ એટલે જેની, બ્રહ્મા એટલે બ્રહ્મા, વરુણ એટલે વરુણ, ઇન્દ્ર એટલે ઇન્દ્ર, રુદ્ર એટલે રુદ્ર અને મરુત એટલે મરુત. જેની બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને મરુત દેવો દિવ્યસ્તવેહ દિવ્ય સ્તુતિઓ વડે સ્તુન્વંતી સ્તુતિ કરે છે. બીજી પંક્તિમાં જોઈએ, યમ સામગાહા સાંગ પદ ક્રમ ઉપનિષદેહે વૈદેહે ગાયંતી. તો યમ એટલે જેનું, સામગાહા સામવેદનું ગાન કરનારા ઋષિઓ, સાંગ એટલે છ વેદાંગ, પદ પદપાઠ, ક્રમ ક્રમપાઠ, ઉપનિષદેહે ઉપનિષદો સહિત, વૈદેહે વેદો વડે, ગાયંતી ગાન કરે છે. ત્રીજી લીટીમાં જોઈએ, યમ યોગીનો જેનું યોગીઓ ધ્યાનાવસ્થિત તદ્ગતિન ધ્યાનની અવસ્થાએ પહોંચેલા મનસા એટલે મન વડે પશ્યંતી દર્શન કરે છે, જુએ છે. જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાએ પહોંચેલા મન વડે દર્શન કરે છે. યશ્યાંતમ જેના અંતને સુર અસુર ગણાહ દેવો અને દાનવોના ગણ ન વિદુહુ જાણતા નથી. તસ્મૈ તેવા દેવાય દિવ્ય રૂપધારી પરમેશ્વરને નમઃ નમસ્કાર હો. વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Thank you.